વઢીયાર પરગણા વણકર સમાજની નાતનું આજે વિસર્જન થયું. વર્ષો બાદ મળેલા આ ઐતિહાસિક સંમેલનમાં સહયોગ આપેલ સમાજના તમામ દાતાઓનો વઢીયાર પરગણા વણકર સમાજની કોર કમિટી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા, પાટડી.
અમારા વઢીયાર પરગણા વણકર સમાજની નાત ગંગા તારીખ પંદર ચાર બે હજાર પંદર ત્રણ બે હજાર પચીસથી આજે તારીખ ચાર ચાર બે હજાર ને પચીસ સુધી મળી, જેમાં અમારા વઢિયાર વણકર સમાજનું બંધારણ સુધારણા, બેટી બચાવો બેટી પઢાવો અને કન્યા વિક્રય, દહેજ પ્રથા, આ બધાનો સદન વ્યસન મુક્તિ, આવા બધા કાર્યક્રમો ઉપર પ્રકાશ પાડ્યો, એને બંધારણમાં સુધારા વધારા કર્યા. આ તબક્કે અમારા વઢિયાર પરગણાના સમગ્ર નાત આગેવાનો હાજર રહ્યા અને સમગ્ર નાતની જુરી હાજર રહી અને સમગ્ર નાતના તમામ બંધુઓ અમદાવાદ અને ગાંધીધામથી હાજર રહ્યા. એ બદલ એ સૌનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. નાત ગંગા.